અમદાવાદ શહેરના બોપલ વિસ્તારમાં એક સંવેદનશીલ અને દુઃખદ ઘટના સામે આવી છે. 17 વર્ષની નાબાલિક બાળકી સાથે અયોગ્ય વર્તન થતાં તેના પિતા દ્વારા બોપલ પોલીસ સ્ટેશનમાં પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. સંવેદનશીલ આ મામલે પોલીસ વિભાગે ત્વરિત પગલાં લેતા ગણતરીના કલાકોમાં જ આરોપીની ઓળખ કરીને તેની ધરપકડ કરી છે. સમગ્ર કાર્યવાહી માનનીય પોલીસ મહાનિરીક્ષક શ્રી વિધિ ચૌધરી, પોલીસ અધિક્ષક શ્રી ઓમ પ્રકાશ જાટ અને નાયબ પોલીસ અધિક્ષક શ્રીમતી નીલમ ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી. ફરિયાદી મુજબ, બાળકીના પિતા રોજિંદી મજૂરી માટે સોસાયટીમાં જાય છે અને પોતાની દીકરીને સાથે રાખતા હતા, પણ દુર્ભાગ્યવશ ત્યાં કામ કરતા એક વ્યક્તિએ, જે કે સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતો હતો, બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ છે. આરોપીની ઓળખ કર્યા બાદ બોપલ પોલીસના પીઆઈ એપી ચૌધરી અને તેમની ટીમે આરોપીની હાલચાલ તથા સીસીટીવી ફૂટેજના આધારે શોધખોળ શરૂ કરી અને થોડી જ વારમાં આરોપી વિનોદ રામહરી જાટવ, રહે સરખેજ, અમદાવાદને ઝડપી પાડ્યો હતો. આરોપી હાલમાં ગ્લોબલ વિઝન સિક્યુરિટી સર્વિસીસમાં નોકરી કરતો હતો અને મૂળ રાજસ્થાનના ભરતપુર જિલ્લાનો નિવાસી છે. હવે આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા તથા પોક્સો એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે.